રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હવે આપણે એક વિડીયો મૂક્યો હતો અને દસ લાખથી પણ વધારે ખેડૂત મિત્રોએ જોયો છે કપાસમાં નિંદામણ માટે. આપણે ગોદરેજના મેક્સકોટનો વિડીયો મૂક્યો હતો. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હતા કે હિતેશભાઈ, મેક્સકોટને કેવી રીતે યુઝ કરવાનું છે, કારણ કે અમારે વરસાદ થઈ ગયો છે, વાવાઝોડાનો વરસાદ આવી ગયો છે અને માવઠાનો વરસાદ પણ એ પહેલા આવી ગયો હતો, બરોબર? તો ખાસ ખેડૂત મિત્રો, મેક્સકોટનો ઉપયોગ કરો. મેક્સકોટ એટલે આવડું આ, બરોબર? હવે આનો ઉપયોગ કરો ત્યારે તમારી જમીન હંમેશને માટે કોરી કોરી ને કોરી જ હોવી જોઈએ, ધૂળ ઉડવી જોઈએ એવી તમારે જમીન કોરી હોવી જોઈએ. માનો કે તમારે આજ યુઝ કરવાનો છે અને ચાર પાંચ દિવસ પહેલા વરસાદ થઈ ગયેલો છે, જમીન સુકાઈ ગઈ છે, તો એમે હાલે નહીં. એમાં તમારે સાહ પાસા ઉખેડી નાખવા પડે અને પાંચ દી રાવા દેવું પડે તો જ તમારી જમીન હાવ કોરી થાય. એવી સમય હોય, બરાબર છે, ત્યારે તમારે મેક્સકોટનો ઉપયોગ કરવાનો છે. એટલે તમારે મેક્સકોટનો ઉપયોગ કરો ત્યારે ખાસ યાદ રાખવાનું કે તમારે જમીન કોરી હોવી જોઈએ. ભેજવાળા વાતાવરણની માલિપા તમારે મેક્સકોટનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે આ કપાસમાં ખડ ન ઉગવા દે એના માટે છે. એટલે ભેજમાં આ લેર બનાવે છે. હવે ભેજ જ પહેલેથી ઓલરેડી હોય, બરાબર, તો લેર બનાવે નહીં. બીજા નંબરમાં કપાસ તમારો ઉગી ગયો હોય, બે દિનો, ત્રણ દિનો, પાંચ દિનો થઈ ગયો હોય, તો એવા સમયે હારવાર ખડ નીકળી ગયો હોય, નિંદામણ થઈ ગયું હોય, તો તમારા ઉપરથી ધાનુકા કંપનીનું પાયના ટેકનોલોજી વાળું તમે ડોઝો મેક્સનો ઉપયોગ કરી શકો છો. કપાસ તમારો ઉગી ગયો હોય, સાથે નિંદામણ ઉગી ગયું હોય, તો તમે એમાં ઉપયોગ કરી શકો છો ડોઝો મેક્સનો. જો માપની વાત કરીએ તો માપ પંપે ચાલીસ થી પચાસ એમએલ લેખે તમે રાખી શકો છો. જ્યારે ડોઝો મેક્સનો ઉપયોગ કરો ત્યારે પહેલા પાણી પાઈ દેવાનું છે, પછી તમારે એમાં ખડની દવા છાંટી દેવાની છે, નિંદામણનાશક દવા, અને પછી તમારે એને વળી પાછું પાણી એને પાઈ દેવાનું છે. કારણ કે પહેલા પાણી પાવું, દવા છાંટવી, પાણી પાવું, આ ત્રણેય વસ્તુ કરવાની છે. કારણ કે આ દવા નાખો ને ત્યારે ભેજ પૂરતા પ્રમાણમાં હોવો જરૂરી છે ખેડૂત મિત્રો, બરાબર છે. અને કોઈ પણ કપાસની તમે વેરાયટી કરી હોય, એટીએમ કર્યો હોય, જાદુ કર્યો હોય, પુષ્કર કર્યો હોય, સાગર તનુષ કર્યો હોય, તિલક કર્યો હોય, મુંગટ કર્યો હોય, મેસ્કોટ વર્ઝન તમે જે કોઈ પણ વેરાયટી કરી હોય, અથવા તો તમે એટીએમ કર્યો હોય કે અમુક શેરાટ કે સંકેત કર્યો હોય, અજીત કર્યો હોય, કોઈ પણ કપાસની વેરાયટીમાં ચાલશે. તમને ના ઘરે બેઠા કદાચ કોઈક ફોરજી ફાઈવજી આપી ગયો હોય ડેમોન્સ્ટ્રેશનમાં કે મફતમાં, તો એમાં પણ તમને આ કપાસની આ આ કપાસની ખડની દવા એમાં ચાલશે, ચાલશે ને ચાલશે, કોઈ ઉપાધિ કરતા નહીં. જો આપણી ચેનલમાં હજી નવા છો અને ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં છો, તો આપણી ચેનલને અવશ્ય તમે ફોલો કરી લેજો અને આવતા આપણા આવા વિડીયો જોવા માટે, બરોબર છે, ફોલો જરૂર કરી લેજો. રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.